એક્સિસ બેંકમાં કોન્ટ્રાક્ટર પદ્ધતિથી કામ કરાતા કર્મચારીઓ પોતાના પગાર વધારાની માંગ સાથે દેખાવ કરતા પોલીસ હાલ તો મામલો થાળે પાડ્યો હતો. એક્સિસ બેંક કોન્ટ્રાક્ટથી કામ કરતા કર્મચારીઓએ દેખાવ કર્યો હતો. એક્સિસ બેંકના બ્રાન્ચમાં કામ કરતા પટ્ટાવાળાઓ દ્વારા દેખાવ કરવામાં આવ્યો હતો. પટ્ટાવાળાઓ દ્વારા બેંકની મુખ્ય બ્રાન્ચ પર ભેગા થઈ પગાર વધારા મુખ્ય દેખાવ કર્યો હતો. જેમણે મુંબઈ સ્થિત કોન્ટ્રાક્ટર કંપની દ્વારા પગાર વધારો નહીં કરવામાં આવતા દેખાવ કરી રહ્યા હોવાનું જણાવ્યું હતું. જોકે સમગ્ર મામલે પોલીસે હાલ તો તપાસનો મામલો થાળે પાડ્યો હતો.
મેં એક્સિસ બેંકમાં કામ કરું છું છેલ્લે 15 વર્ષથી કોન્ટ્રાક્ટ પર. અમારું કોન્ટ્રાક્ટનું નામ 7S management છે. એ પૂરા ઓલ ઇન્ડિયામાં ચાલે છે એક્સિસ બેંક તરીકે, એક્સિસ બેંકમાં, બરાબર. અમારું છેલ્લે સાહેબ છેલ્લે 7 વર્ષથી પગારવાનો કોઈ એક રૂપિયાનો વધારો નથી. સરકાર ડીએ ઇન્ક્રીઝ કરે છે, પણ આપણે બેંક વાળા મેનેજમેન્ટ કોઈ અમારા ખાતામાં કોઈ પગાર વધારો નથી. અમે માંગ પગાર વધારવાની છેલ્લે 4 વર્ષથી કરેલી છે, પણ કોઈ એ લોકો પગાર વધારતો નથી. ના પીએફમાં વધારતું, ના કશે જ, ના સેલરીમાં ઇન્ક્રીઝ થઈને આવે છે. અમારી માંગ છે પગાર વધાવો તમે. છેલ્લે 4 વર્ષથી પગાર નથી વધાર્યો.
સુરતમાં કેટલી બ્રાન્ચ છે અને કેટલા કર્મચારીઓ?
સુરતમાં 30-40 બ્રાન્ચીસ છે અને કર્મચારી 150-250 કર્મચારી છે, 200 જેવા કર્મચારી છે. એ આજે બધા ભેગા થઈ ગયા છે અને અમે આ પગાર નહીં વધે ત્યાર સુધી હડતાલ કરશું અને આવી રીતે જ હડતાલ ચાલુ રાખશું.
કઈ કઈ જગ્યાએ હાલ હડતાલ ચાલુ છે?
અત્યારે હાલમાં આખા સુરતના બધી બ્રાન્ચોના છોકરાઓ અહીંયા મેઇન બ્રાન્ચ પર ભેગા થઈ ગયા છે અને બરોડા, અમદાવાદ, રાજકોટ, બધું ઓલ gujarat, Madhya Pradesh, Goa, ઓલ ઇન્ડિયામાં સ્ટ્રાઇક ચાલે છે. આ અમારો એક જ કોન્ટ્રાક્ટ છે, એ એક્સિસ બેંક ચલાવે છે, પણ એક્સિસ બેંકને આ મોટો કોન્ટ્રાક્ટ મળીને લીધે એ લોકોનું ખબર નહીં હું કૌભાંડ છે, પણ એ લોકો સેલરી વધારતા નથી.
તમારી માંગ ના પૂરી થાય આગળ શું?
અમારું માંગ પૂરી નહીં થાય ત્યાર સુધી અમે હડતાલ પર રહેશું અને કામ પર નહીં જશું.
ઓકે.
જશું, બેંકની બહાર બેસું, પણ કોઈ કામ બેંકનું નહીં થાય અંદર.
ઓકે.
અમારી 7S management સંસ્થા છે, એનો કોન્ટ્રાક્ટનો મેન ઓફિસ બોમ્બે અંધેરીમાં છે.
ઓકે.